બેને બહુ સરસ ભજન ગાઈને બધાને આનંદ કરાવ્યો. અમારે હજી એક બેન બાકી છે, એનો આનંદ તો એનો આનંદ આપ સૌને હનુમાનજીની કૃપાથી પ્રાપ્ત થશે. મને એમ છું કે બે ભજન બોલું. અને કહેવાય નહીં પણ બસ બહેનોમાં યાદ શક્તિ બહુ વધારે હોય, એનો એક મને પોતાને અનુભવ થયેલો છે. ભાઈ અનાભાઈ, ભાઈ મંદિરા વાળા દિનેશભાઈ,
હા બાપુ, હા, સાચી વાત.
અને આમ થયું આપણે તો ત્યાં કહેવાનું છે નારી તું નારાયણી, પણ બહેનોમાં યાદ શક્તિ વધારે હોય એનું બતાવું. હું એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો ભજનમાં, તો સંતવાણીના સ્ટેજ આગળ પહોંચતા પહેલા એક આઈસ્ક્રીમનો સ્ટોલ ઊભો કર્યો હતો આયોજન કરતા એ
અરે અરે બાપુ,
આઈસ્ક્રીમ હરદેવભાઈ. હવે આમ તો ભજન હતા પણ પબ્લિક ઘણું બધું, જાહેર કાર્યક્રમ હતો અને એ ગરદણીનો ભાવ હતો કે આઈસ્ક્રીમ બધાને ખવડાવવાના.
હા બાપુ, હા.
પણ ત્યાં એક બેન ઉભાલા, બેન એટલે દીકરી નાની એવી, અને એના હાથમાં એક કંકુનો વાટક્યો. આપણે આઈસ્ક્રીમનો એક આમ ડબ્બો લઈએ એટલે એ આપણને સાંડલો કરે. આ મને નવાઈ લાગી. બીજા કોઈએ ન પૂછ્યું, પણ હું તો બારોટજી છે એટલે પૂછ્યા વગર રહું જ નહીં. પછી બેન હોય કે દીકરી હોય, જગદંબા હોય. મેં કીધું બેન, હું ઘણા કાર્યક્રમો, પ્રોગ્રામો, કથાઓ કરી છે,
અરે અરે બાપુ, હા.
પણ આ તમે આઈસ્ક્રીમનો ડબ્બો આપો ને ચાંદલો હું કામ કરો? મને કે એકવાર આ આઈસ્ક્રીમ લઈ જાય એ બીજી વાર લેવાનો આવે એની માટે થાય.
હા હા
આટલી બધી યાદ શક્તિ. મેં કીધું આને ધન્યવાદ દેવા પડે, બહેનોમાં યાદ શક્તિ બહુ વધારે. અને વાત એ સાચી ને, જાજી પબ્લિકમાં તો કોઈ બબે લઈ જાય ને કોઈ ત્રણ ત્રણ વારે લેવા આવે, પણ એ ચાંદલો કરે એટલે ખબર પડી જાય કે આઈસ્ક્રીમ ખાઈને ગયા છે, બીજી વાર કઈ મેળ આવે. એટલે નારી તો નારાયણી છે. કૈલાસબેન બહુ સારું ગાય છે અને હજી સાંભળશું આપણે. અમારા બેન આવ્યા છે, નામ મારે ભૂલાઈ જાય મગજમાંથી વારા ઘડીએ. આશા બેન અમારા જગદંબા જય હો, બહુ સારી સંતવાણી કરશે. પણ એ પેલા બે ભજન નાના એવા બોલે. અનિલભાઈ પણ અહીંયા બેઠા છે. અને એક બહુ સારા સમાચાર આપું તમને બધાને, મંડળને, કે આપણું મહિલા મંડળ હનુમાનજી દાદાએ સતત ત્રણ વર્ષથી અહીંયા અમે જેદુના ભજન કરીએ તેદુનું ચાલે. અને એ બધા બહેનો દર મહિને પચાસ પચાસ રૂપિયા અહીંયા હનુમાનજીમાં અર્પણ કરે છે. બધા બહેનો ભેગા થાય, કીર્તન, સત્સંગ. મને તો બહેનોએ એમ જ કીધેલું કે બાપુ આ પૈસા તમારે વાપરવાના, પણ એક પણ રૂપિયો ગાનું લોહી વાપર્યો હોય તો પૈસો વાપર્યો. આ જાહેરમાં બોલું છું. શું કામ? એ બહેનોનો ભાવ એવો હતો, દીકરીઓના પૈસા વપરાય નહીં. તો એ બધા પૈસા બધાનો સહિયારો પુરુષાર્થ થયો અને થોડી રકમ ભેગી થઈ, પંદર સત્તર હજાર રૂપિયા જેવા બહેનોએ પૈસા આપ્યા બેન અહીંના મહિલા મંડળ. તો એ કે બાપુ એક રૂમ બનાવી નાખો તમે. એટલે આ બધું આપણું જે કઈ મંદિરનો સામાન હોય નાનો મોટો એ બધું રૂમમાં પડ્યો રહે. આવું બધું બહેનોને ભાવ ના થાય એટલે એ બધું મહિલા મંડળ તરફથી એક અહીંયા રૂમ બનાવવામાં આવે છે અને એની અંદર કોઈ પણ ભાગ લઈ શકે જેને ભાવ થાય એને. આ તો અતિથિનો આશરો છે વાલા, હનુમાનજી દાદાનું સાનિધ્ય. મહિલા મંડળને આવો ભાવ થતો હોય તો આપણને પણ એવો ભાવ પ્રગટ થવો જોઈએ બાપુ, કારણ કે આ બધું આપણું કઈ છે નહીં, આ તો પરમાર્થનું છે બાપુ. તો બહુ સારી વાત છે. અને પાંચમના દિવસે એનું મુહૂર્ત કરવાનું છે આપણે વિપુલ શેઠના હાથે. રાજા દાદા, વિપુલભાઈ, આપણે વિપુલભાઈ બારૈયા સાહેબ, અનિલભાઈ, બધા સંતો એવા ભાવથી રૂમનું મુહૂર્ત કરીએ એટલે જલ્દી જલ્દી પૂરો થઈ જાય. પ્રવીણભાઈ બોલો હનુમાનજી મહારાજ કી. હરિ બાત સે ખ્યાલ બડે સે વિરોધ, અગોસર નાર સે ન હસીએ, અન સે લાજ અગ્નિ સે જોર, અજાના નિરમા જઈને ન ઘસીએ.
બેલ કુનાથ ઘોડે કુ લગામ, હસ્તી સે અંકુશ કીજીએ. કવિ ગંગ કહે સુન શાહ અકબર, કૂર સે સદા દૂર વસિયા.
હરે હરે.
માતંગ બગીલ મોટરું, કરોડો હોય કે નાર, પણ કાળો પગ પાળું પરિયાણ, શેવટ વખત નહીં શંકરા. મુશુ મરણતા મહીપતિ, સબળ હતા જેના શરીર, પણ છેલ્લે શરીરની માથે ઢેગ, જોયા સાણા કાષ્ટના શંકરા.
જય જય.
આપણો એ સુખી પરિવાર હોય અને બહુ મોટું નામ હોય, ભગવાનની દયા હોય, ઘણા બધા સેવકો હોય, દાસ દાસીઓ હોય બાપુ, અને ગમે તે દરવાજે નીકળે ત્યાં ગાડી પડી હોય. આવા સુખી માણસોને આ જગતમાંથી, આ હૃદયમાંથી જ્યારે આત્મો વયો જાય છે ત્યારે કવિ શંકર લખે છે લીમડીના, માતંગ બગીલ મોટરું. માતંગ એટલે હાથી, હાથી બાંધનારા હતા આ જગતમાં.
હરે હરે.
માતંગ બગીલ મોટરું,
જય હો.
કરોડો હતા ખમા ખમા કેનાર, શેલે નનામીએ સડ્યા નરપાળ, ઈ તો શેવટ વખતની શંકરા.
જય હો.
જીવ અને શિવની વાત છે વાલા. આમ કહીએ તો કૃષ્ણ અને ગોપીની વાત છે.
હરે હરે.
કૃષ્ણ અને ગોપી, કૃષ્ણ એ જ ગોપી અને ગોપી એ જ કૃષ્ણ. એ જીવ શિવને કહે છે, શું કહે છે? એ હલો જાય, ચાલો જાય જીવન જુગનો મારો પ્રાણ રે, કામણ મને કોણે કર્યું, રે. વિયોગણ કોણે કરી રે, કમળ મને કોણે કરી રે? હાલો મારો જીવન જુગનો પ્રાણ રે, અમર મને કોણે કરાવે? વિયોગણ કોણે કરી રે, કમળ મને કોણે? અમને ક્યાં માલતી આપણે બાળા પૂર્ણ બોલી, તુમ વિના ના અમે એકલા, વર્ષે આસુડાની. અમ મેલીન ક્યાં હાલા માલજી, આપણે બાળા પૂર્ણ બોલી, તુમ વિના ના અમે એકલા, વર્ષે આસુડાની. મારો જીવન જુગનો પ્રાણ રે, કમળ મને કોણે કરી રે? વિયોગણ કોણે, કમળ મને કોણે? અમ ભગવા કરી લુગડા અને લઈ લો ગોવા. મારા હરીને હાલ ગોત ફરતી દેશ રે વિદેશ. એમ લઈ લઉં ગોવાળ, મારા હરીને હાલું ગોતતી ફરતી દેશ. મારા જીવન જુગનો પ્રાણ રે, કામણ મને કોણે કરી રે વિયોગણ કામણ મને. આમ હું છું ગોકુલની ગોવાળ, તમે શેના માંગો છો દાન? દાસી જીવન ભીમ સંતના શરણે
અરે અરે બાબુ,
ચાલો પીધાના પરમા.
અરે.
આમ હું છું ગોકુલની ગોવાળ, તમે શેના માંગો છો દાન? દાસી જીવન ભીમ સંતના ચરણે ચાલો પીધાના પરમ. કામણ મને કોણે કરી રે વિયોગણ કોણે કરી રે કામણ મને કોણે કરી રે? ધોરાજીમાં ધૂળ મચાવી, ધોરાજીમાં ધૂળ મચાવી, ખૂબ દારો અઢારે વરણ ને એક જ પ્યાલો. અઢાર વરણ એક જ પ્યાલો, મેં તો નુગરો અમૃત વાલો એ પરબ વાળા પીર બાદશાહ ધૂન ધણી મેં ધાર્યો. સબ ગુણ ગણીને ધારો બાબાજી, ગુણ ગણીને ધારો, તેદી સાહેબ પરચો ભાલો પરબ વાળા પીર બાદશાહ ધૂન ધણી ધાર્યો. આપને પૂજે પતરાતું, આપને પૂજે, આપને પૂજે એક પતરાતું, બાલ ડગલો કર્યો પાવો, અંતર જ્યોતિ કરીને, અંતર જ્યોતિ કરીને પોતાના રૂપ રમતાવો પીર બાદશાહ આપને વાસી હું તો ચરણનો વાસી, આપનો વાસી આપનો મેં તો હેત હરિનો ગુણ ગાયો, દાસ સવો કહે શરણ ચાપ, દાસ સવો કહે એ ચરણનો, મેં તો હેત હરિનો ગુણ ગાયો. પરબ વાળા એ પરબ વાળા, ભાવથી બોલો સતગુરુ પીર બાદશાહ ખમા ખમા પીરને દાસ ખમા, રામદેવ પીરને દાસ ખમા, હિંદવા પીરને દાસ ખમા, મારા રણુજાના રામને દાસ. પેલો પરખો પીરો તારો પીરો પગલું તારું પીરો રૂમા હિંદવા પીરને દાસ ખમા, મારા રણુજાના રામને. આ હતો ખંભે તાંબુ, હાથમાં બે દીવા, તમે ભાઈઓ ચડાવી પીર રૂમા ગુમો. હિન્દવા પીરને બાપમાં મારા રણુજાના રાવને. રામદેવ પીર હનુમાનજી મહારાજ સાક્ષાત દેવ છે વાલા. આટલા બધા બેઠા હોય અને રામદેવ પીરની જય બોલાતું હોય, ભાવથી બોલો વાલા. બોલો રામદેવ. મારા રામદેવ પીર, મારા નાથ નમો નમો. હિન્દવા પીરને બાપુ તમા રણુજાના રામને બાપુ તમા, હિન્દવા પીરને બાપુ તમા, રણુજાના રામને, હિન્દવા પીરને. બોલ શ્રી રામદેવજી મહારાજ, હનુમાનજી મહારાજ. કેટલા વાગી ગયા?
બાર પાંચ.